જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે આજે અલંકારના પ્રકારો વિશે અભ્યાસ કરીશું. સૌપ્રથમ પાર્ટ 1 અલંકારમાં આપણે શબ્દાલંકારના 3 પ્રકાર વિશે જોઈ ગયા છીએ. હવે આજે નેક્સ્ટ પાર્ટમાં અર્થાલંકારના પ્રકારો વિશે આપણે શીખીશું. અર્થાલંકારના કુલ પેટા પ્રકાર 10 જેવા છે. તો એનામાંથી આજે આપણે આ પાર્ટ 2માં 5 પ્રકાર શીખીશું. એનામાં સૌ પ્રથમ પહેલો પ્રકાર છે ઉપમા અલંકાર. હવે ઉપમા અલંકાર જ્યારે શીખીશું ને, એના પહેલાં આપણે ઉપમેય અને ઉપમાન એ બે વસ્તુ વિશેની માહિતી આપણા પાસે ક્લિયર હશે તો આપણે આ અર્થાલંકારના બધા જ પ્રકારો આસાનીથી સમજાઈ જશે. કેમ કે અર્થાલંકારના જે પ્રકારો છે એ બધા જ પ્રકારોમાં ઉપમા અને ઉપમેય, ઉપમેય અને ઉપમાન એ બંનેને આધારિત જ આ બધા પ્રકારોના વિશ્લેષણ કરવામાં આવ્યું છે. હવે આપણે અર્થાલંકારનો સૌથી પહેલો પ્રકાર જોઈએ કે ઉપમા અલંકાર. હવે ઉપમા અલંકાર વિશે આપણે નામ ઉપરથી થોડોક ખ્યાલ આવી જાય કે ઉપમા એટલે કોઈ વિશે આપણે વાત કરતા હોઈએ ત્યારે આપણે એને ઉપમા કહીએ છીએ. હવે આપણે ગુજરાતી ભાષામાં જો જોઈએ તો જ્યારે ઉપમેય અને ઉપમાન, હવે એકવાર આપણે એ શીખી લઈએ કે ઉપમા એ શું છે. તો ઉપમેય કોને કહેવાય છે? જેની સરખામણી કરવામાં આવે છે તે એટલે ઉપમેય. અને ઉપમાન તો જેની સાથે સરખામણી કરવામાં આવે છે તે ઉપમાન. હવે તમે ઉપમેય અને ઉપમાન એ બે વસ્તુ તમારામાં માઇન્ડમાં ક્લિયર થઈ ગઈ હશે કે ઉપમેય કોને કહેવાય અને ઉપમાન કોને કહેવાય. તો આ ઉપમા અલંકારમાં એ જોવાનું છે કે જ્યારે ઉપમેય અને ઉપમાનની સરખામણી જેવા, જેવું, જેવી, સમાન, સરખી જેવા શબ્દો વડે કરવામાં આવે ત્યારે ઉપમા અલંકાર બને છે. આ આપણે એની વ્યાખ્યા જોઈ કે તમને જ્યારે પૂછાય કે અલંકારનો પ્રકાર ઓળખાવો, તો વાક્ય વાંચી અને તમને ખબર પડે. એકવાર તમારે શોધવાનું ઉપમેય શું છે અને ઉપમાન શું છે. ફરીથી જણાવી દઉં તો ઉપમેય એટલે જેની સરખામણી કરવામાં આવે છે તે, અને ઉપમાન તો જેની સાથે સરખામણી કરવામાં આવે છે તે. હવે આ બે વસ્તુ ક્લિયર થઈ ગઈ છે તમારે માઇન્ડમાં. આપણે એના કેટલાક ઉદાહરણ જોઈશું તો તમને વધારે ખ્યાલ આવશે. હવે એનામાં પહેલો ઉદાહરણ છે કે અમારા દાદા વિપુલ વડના ઝુંડ સરખા. હવે જો દાદા છે એની સરખામણી કોની સાથે કરવામાં આવી? વડની સાથે કરવામાં આવી, બરોબર? એટલે આ દાદાને વડ જેવી ઉપમા આપવામાં, એવા વડ જેવા બતાવવામાં આવ્યા છે, તો અહીંયા થશે ઉપમા અલંકાર. બીજું, દમયંતીનું મુખ ચંદ્ર જેમ શોભે છે. હવે અહીંયા આ દમયંતીનું મુખ છે, એના મુખને કોની સાથે સરખાવવામાં આવ્યું? ચંદ્રની સાથે એને સરખાવવામાં આવ્યું છે. તો અહીંયા આ પણ ઉપમા અલંકાર થશે. એ આપણે ઉપમા એટલે કે પહેલો પ્રકાર જોયો. હવે આપણે એના પછીનો બીજો પ્રકાર જોઈશું, જે છે રૂપક અલંકાર. હવે બધા જ અલંકારના પ્રકાર છે ને અહીંયા, એનામાં તમારે ઉપમેય અને ઉપમાન એ બે વસ્તુ યાદ રાખવાની છે. કેમ કે અર્થાલંકારના જે પ્રકારો છે તે બધા જ પ્રકારો આ ઉપમા અને ઉપમેય અને ઉપમાનની આજુબાજુ જ છે. હવે રૂપક અલંકાર જ્યારે જોઈએ ત્યારે તો કે જ્યારે ઉપમેય અને ઉપમાન વચ્ચે એકરૂપતા દર્શાવવામાં આવે છે ત્યારે રૂપક અલંકાર બને છે. શું કીધું છે અહીંયા? કે ઉપમેય અને ઉપમાન વચ્ચે એકરૂપતા દર્શાવવામાં આવે ત્યારે રૂપક અલંકાર બને છે. એકરૂપતા એટલે બંનેને સરખા જ દર્શાવવામાં, કોઈ ઉપર મુખ્ય નહીં કે ગૌણ નહીં કે ઉપર નહીં કે નીચે નહીં કે કોઈ જાતનો કાંઈ જ ફરક નહીં, બંનેને સમાન દર્શાવવામાં આવે ત્યારે રૂપક અલંકાર બને છે. એના ઉદાહરણ જોઈએ તો પેલું, સંસાર સાગર મહાજળ ભર્યો. એટલે અહીંયા સંસારને કેના જેવું બતાવવામાં આવ્યું છે? સાગર સમાન, સાગર જેવું બતાવવામાં આવ્યું છે.
બીજું ઉદાહરણ જોઈએ તો કે અમે રે સૂકા રૂનું પૂમડું. અમે રે એટલે આપણા પોતાના જીવનને કોના જેવું બતાવવામાં આવ્યું? સૂકા રૂ જેવું, બરોબર? અમે રે સૂકા રૂનું પૂમડું એટલે સૂકા રૂ જેવું બતાવવામાં આવ્યું છે. એના પછી ત્રીજો પ્રકાર આપણે જોઈએ. પેલો જોયો એ ઉપમા અલંકાર, બીજું જોયું એ રૂપક અલંકાર. હવે આપણે ત્રીજો પ્રકાર જોઈશું, જે છે ઉત્પ્રેક્ષા અલંકાર. એની વ્યાખ્યા જોઈએ તો કે જ્યારે ઉપમેય અને ઉપમાન, ઉપમેય છે એ ઉપમાન હોવાની સંભાવના એટલે કે જાણે, રખે, શકે તેવા શબ્દો દ્વારા વ્યક્ત કરવામાં આવી હોય ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર બને છે, બરોબર? હવે આ તમને ખબર પડી ગઈ ઉપમેય અને ઉપમાન. ઉપમેય છે ને એનો ઉપમાન હોવાની સંભાવના બતાવે, હોય નહીં, ખરેખરમાં ન હોય પણ એવી શક્યતા બતાવે ત્યારે આપણે એને કેવો કહેશું? ઉત્પ્રેક્ષા અલંકાર તરીકે આપણે એને ઓળખાવીશું. હવે એના જો આપણે ઉદાહરણ જોઈએ તો કે હૈયું જાણે હિમાલય, બરોબર? હૈયું જાણે હિમાલય, તો આપણા હૈયાને હિમાલય જ કહી દીધું છે, હિમાલય જેવું. હવે હૈયું છે એ કાંઈ ખરેખર રિયલ વાસ્તવિકમાં હિમાલય નથી, પણ શું કીધું કે એ બંનેની સંભાવના દર્શાવવામાં આવી છે. આ ઉપમેય અને ઉપમાન એ બંનેની સંભાવના દર્શાવવામાં આવી એટલે એને શું કહેવામાં આવે છે? ઉત્પ્રેક્ષા અલંકાર કહેવાય છે. બીજું, લોચન જાણે પદમ પાંખડી. લોચન એટલે આપણા આંખ. હવે એ આંખને પદમ પાંખડી જ ગણવામાં આવી છે, એના જેવી કે આ તે કે નહીં, બંનેને સરખું જ દર્શાવવામાં આવ્યું છે ત્યારે આપણે એને ઉત્પ્રેક્ષા અલંકાર તરીકે ઓળખાવીશું. ઉત્પ્રેક્ષામાં યાદ રાખવાનું કે ઉપમેય અને ઉપમાન એ બંને વચ્ચે કોઈ જ જાતનો ફરક છે નહીં, બંનેને સમાન રીતે દર્શાવવામાં આવે ત્યારે આપણે એવા અલંકારને ઉત્પ્રેક્ષા અલંકાર તરીકે ઓળખાવીશું.
એના પછીનો આપણે ચોથો પ્રકાર જોઈશું. અત્યારે આપણે ત્રણ પ્રકાર જોઈ ગયા, બરોબર? ત્રણ પ્રકાર જોઈ ગયા. એનામાં પહેલું આપણે જોયું એ ઉપમા અલંકાર જોયું, બીજું આપણે જોયું એ રૂપક અલંકાર જોયું, ત્રીજું આપણે જોયું એ ઉત્પ્રેક્ષા જોયું. હવે આપણે જે ચોથો પ્રકાર જોવા જઈ રહ્યા છીએ તે છે વ્યતિરેક અલંકાર. હવે આ વ્યતિરેક અલંકાર એટલે કે જ્યારે ઉપમેયને ઉપમાન કરતા ચડિયાતું બતાવવામાં આવે ત્યારે વ્યતિરેક અલંકાર બને છે. જુઓ, તમને ખબર પડે છે ને, અત્યાર સુધી આપણે જેટલા જોયા ને પ્રકાર બધા ઉપમેય અને ઉપમાના આધારિત જ છે. એટલે આપણે ખ્યાલ રાખવાનું કે અલંકારના પ્રકારો આપણે શીખીએ એના પહેલાં આપણા માઇન્ડમાં ઉપમેય અને ઉપમાન એ શું વસ્તુ છે એ એકવાર આપણે ક્લિયર થવી જોઈએ. હવે આનામાં વ્યતિરેકમાં આપણે શું કીધું છે કે જ્યારે ઉપમેયને ઉપમાન કરતાં પણ ચડિયાતું બતાવવામાં આવે. જો આપણે સીડી ધીમે ધીમે સીડી ચડીએ છીએ, સૌ પ્રથમ આપણે શું કર્યું હતું? ઉપમેય અને ઉપમાનની સરખામણી, એટલે કે એને સંભાવના એના જેવી બતાવવામાં આવે અથવા એની સરખામણી કરવામાં આવે અથવા એની સંભાવના બતાવવામાં આવે ત્યારે આપણે એને કહેતા હતા, બરોબર? પછી એના પછી આપણે જોયું હતું કે ઉપમેય અને ઉપમાનને સરખા જ, કોઈ જાતનો કાંઈ જ ફરક નહીં. અને લાસ્ટમાં હવે આમાં વ્યતિરેકમાં શું કીધું છે કે ઉપમેય છે ને એને ઉપમાન કરતાં પણ ચડિયાતો બતાવી દેવામાં આવ્યું છે, ત્યારે આપણે એને વ્યતિરેક અલંકાર તરીકે ઓળખીએ છીએ, બરોબર? એની વ્યાખ્યા જોઈએ તો કે જ્યારે ઉપમેયને ઉપમાન કરતાં ચડિયાતું બતાવવામાં આવે ત્યારે વ્યતિરેક અલંકાર બને છે. હવે આ ઉપમેય છે ને એને ઉપમાન કરતાં પણ વધારે વિશેષ આપણે માનવામાં ન આવે ને એવું બતાવવામાં આવે ત્યારે આપણે એને વ્યતિરેક અલંકાર તરીકે ઓળખીશું. એનું ઉદાહરણ જોશું તો તમને વધારે ખ્યાલ આવશે. એનામાં પહેલામાં છે કે દાખલા તરીકે પહેલું ઉદાહરણ, તલવારથી તેજ તારી આંખડીની ધાર છે. શું કીધું છે? તલવારથી તેજ તારી આંખડીની ધાર છે. હવે આંખડીની ધાર એ કોઈ દી તલવારથી તેજ હોઈ શકે? ના જ હોઈ શકે. પણ અહીંયા શું કીધું છે? ઉપમેય છે અને ઉપમાન કરતાં પણ ચડિયાતું બતાવવામાં આવ્યું.
પછી બીજું, વરસે ઘડીક વાદળી રે લોલ, માડીનો મેઘ બારે માસ રે. અહીંયા પણ ઉપમેય છે એને ઉપમાન કરતાં વિશેષ બતાવવામાં આવ્યો છે, ત્યારે આપણે એને વ્યતિરેક અલંકાર તરીકે ઓળખીશું. એના પછીનો જે પાંચમો પ્રકાર છે જે છે વ્યાજ સ્તુતિ અલંકાર. બરોબર? તો આ વ્યાજ સ્તુતિ અલંકાર તો કોને કહેશે કે જ્યારે પ્રશંસા દ્વારા નિંદા કે નિંદા દ્વારા વખાણ કરવામાં આવે ત્યારે વ્યાજ સ્તુતિ અલંકાર બને છે. આપણે આપણી ભાષામાં જો કહીએ ને તો આપણે ઘણી વખત આપણે સામાન્ય વાતચીત કરતા હોઈએ છીએ ત્યારે કટાક્ષ શબ્દો વાપરવામાં આવતા હોય છે, બરાબર? તો એવી રીતના પણ અહીંયા શું કીધું છે કે પ્રશંસા, કોઈકની ક્યારેક આપણે પ્રશંસા કરતા હોઈએ પણ એની અંદર એના એટલે ઓલા માઇનસ પોઈન્ટ, અવગુણ હોય કે જે એનામાં ખામી હોય એ ખામી આપણે દર્શાવતા હોઈએ પ્રશંસા કરીને, અને ક્યારેક એની નિંદા કરીને, એટલે આપણે કહીએ એની નિંદા કરીએ એને એમ લાગે કે આ મારા વિશે ખરાબ બોલે છે, પણ હકીકતમાં એની અંદર શું છુપાયેલું હોય? એના વખાણ, એની પ્રશંસા છુપાયેલી હોય. ત્યારે એવા વાક્યને આપણે વ્યાજ સ્તુતિ અલંકાર તરીકે ઓળખીશું. એના ઉદાહરણ આપણે જોઈએ તો પહેલું ઉદાહરણ છે, વાહ સી તમારી હિંમત, ઉંદર જોઈને નાઠા. જો આ વાક્ય કેવું છે, ખાલી આપણે અડધું એકવાર સાંભળીએ ને કે વાહ સી તમારી હિંમત, ત્યારે આપણે એમ થાય કે એને ઓ કેટલું બહાદુર, કેટલું પરાક્રમ કંઈક કર્યું હશે, હે ને, એવું લાગે. પણ પછી પાછલું જ્યારે વાક્ય પૂરું થાય છે એ સાંભળીએ કે ઉંદર જોઈને નાઠા, ત્યારે શું બતાવવામાં આવે છે? તો એની વખાણ થાય છે, પણ વખાણ દ્વારા શું કરવામાં આવેલું હોય છે? નિંદા કરવામાં આવેલી હોય છે. એવી જ રીતના જો આપણે બીજું ઉદાહરણ જોઈએ તો કે ગાંધીજી હિંસા અને અસત્યના કટ્ટા વેરી હતા. હવે કોઈના કાને ખાલી વેરી શબ્દ પડે કે આ વેરી હતા, કટ્ટા વેરી એટલે દુશ્મન થયા, તો એ સાંભળે એટલે એને એમ થાય કે આવું આ કેટલો ખરાબ હશે, પણ એનો પૂરો અર્થ સમજે કે હિંસા અને અસત્યના કટ્ટા વેરી હતા, એટલે હિંસા અને અસત્ય એ આપણે બધા જાણીએ છીએ કે કેટલા અવગુણ છે, એ દોષ રહેલા છે, તો એ દોષના કટ્ટા વેરી હતા, બરોબર? તો એની આમ નિંદા કરવામાં આવી છે એના વિશે, પણ હકીકતમાં એ નિંદામાં શું છુપાયેલું છે? એની પ્રશંસા, એના ગુણ છુપાયેલા છે, એના વ્યક્તિત્વ વિશે વાત કરેલી છે. એટલે આવી રીતના જ્યારે પ્રશંસા દ્વારા નિંદા અને નિંદા દ્વારા પ્રશંસા કરવામાં આવે ત્યારે આપણે એને વ્યાજ સ્તુતિ અલંકાર તરીકે ઓળખીશું.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે 5 પ્રકાર જોયા અર્થાલંકારના, હવે બીજા અર્થાલંકારના તો કુલ 10 પ્રકાર છે. તો આપણે આ પાર્ટ 2માં 1થી 5 પ્રકાર જોયા. હવે નેક્સ્ટ પાર્ટમાં આપણે 6થી 10 પ્રકાર વિશે ભણીશું. જય SHREE SWAMINARAYAN.